ડુંગળીની બજાર 500 રૂપિયાને પાર થઈ જશે, આ વાત બિલકુલ ખોટી છે. માર્કેટમાં તમને એમ ખેડૂતો ભરમાવતા હોય, વેપારીઓ કહેતા હોય કે ભાઈ ડુંગળીના ભાવ આગામી સમયમાં આવડા થઈ જશે, તો એ વાત બિલકુલ ખોટી છે. અને આપણે જે આગાહી કરીએ છીએ એ ડેટા મુજબ, ઇન્ટરનેશનલ માર્કેટ એક્સપોર્ટના ડેટા મુજબ આપણે કરી રહ્યા છીએ, જેથી કરીને આપણા જે ડેટાઓ એ ક્યાંક ને ક્યાંક સાચા એટલા માટે પડી રહ્યા છે. અને બજાર ભાવની આગાહી આપતું માત્ર એક પ્લેટફોર્મ હોય અને એમાંય જો ખેડૂતોને ફાયદો થતો હોય તો એ આ જ પ્લેટફોર્મ છે Khedutputra Gujarati. તો સાગર ખેડૂત પુત્રના આપ સૌને વંદન અભિનંદન. આ વિડીયાને છેલ્લે છેલ્લે સુધી જોજો અને જે ખેડૂતો નવા હોય આપણા પ્લેટફોર્મમાં તો એ ફોલો કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવી અવારનવાર માહિતી મળતી રહે. ચાલો આપણે વાત કરીએ અત્યારે ડુંગળીના ભાવની. આપણે સામાન્ય રીતે વાત કરીએ તો બે માર્કેટ યાર્ડ આપણી મોટી છે, એક તો ગોંડલ માર્કેટ યાર્ડ છે અને એક મહુવા માર્કેટ યાર્ડ છે. એમાં આપણે સરેરાશ વાત કરીએ તો અત્યારે 150 રૂપિયાથી લઈને 200 225 રૂપિયા સુધીના ડુંગળીના ઢગલાના વેચાણ થઈ રહ્યા છે. એક મણિકા દીઠ એટલો ભાવ આવી રહ્યો છે. જે ડુંગળી અત્યારે જૂની છે એવાનો ભાવ તો હાવ 150 રૂપિયા 175 આવી રહ્યા છે. થોડાક 2-3 દિવસ પહેલાં બજાર થોડીક એનર્જેટિક બનેલી હતી, કેમ કે બાંગ્લાદેશમાં ડુંગળીનો એક્સપોર્ટ થતો હતો. પણ જે રીતે એક્સપોર્ટની દિશા વધવી જોઈએ, જે રીતનો પાવર વધવો જોઈએ, એ રીતનો એક્સપોર્ટ થતો નથી. માત્ર એક બે કન્ટ્રીમાં થાય તો ડુંગળીના ભાવ સારા એવા મળી શકે એમ ન હોય. તો અત્યારે ભાવતાલ એટલા જ ડાઉન છે. અમુક એવા ઢગલા હોય જે સારી એવી ક્વોલિટીના હોય, નવા માલ આવેલા હોય, એવા જ અત્યારે 300, 350, વધીમાં વધીને 400 રૂપિયા સુધી જતા હોય. બાકી સરેરાશ આપણે વાત કરીએ તો 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા ડુંગળીના ભાવતાલ આવી રહ્યા છે. બીજી ખેડૂતોને જાણકારી એ મેળવવી છે કે ભાઈ ભાવ ક્યારે વધશે, તો સાગર ખેડૂત પુત્ર તમે અમને એ જણાવો. તો એની આપણે વાત કરીએ તો એક મહિનો તો ભાવ વધવાના જ નથી. કદાચ 50 રૂપિયા આમ તેમ થાય, 50 રૂપિયા વધી શકે, 25-20 રૂપિયા ઘટી શકે. પણ 1-1.5 મહિના પછી જ્યારે લેવાલી બજારમાંથી નીકળશે, ડિમાન્ડ વધશે એવું લાગે છે 1.5 મહિના પછી, એટલે કે જાન્યુઆરીના એન્ડિંગ આજુબાજુ ડુંગળીના ભાવ વધી શકે એવું આપણને લાગી રહ્યું છે. એમાં 300ની સપાટી ઉપર ડુંગળીના ભાવ આસાનીથી વયા જાય એવું આપણને અત્યારે દેખાઈ રહ્યું છે. પણ અત્યારે ભાવતાલ વધવાની કોઈ આશંકા નથી. અને ખેડૂતોને એ નમ્ર વિનંતી કે ભાઈ સારા એવા ભાવ તમને જો મળતા હોય અને બધા ખર્ચા કાઢીને તમને વળતર મળતું હોય તો ડુંગળી અત્યારે વેચવાનું ચાલુ કરી દેજો. કેમ કે ડુંગળીની માર્કેટનું કોઈ પણ આમ તેમ કહી શકતું નથી. પણ આપણે સચોટ એટલા માટે થોડું કહી શકીએ છીએ કેમ કે એ રીતના ડેટા આપણને જણાવે છે કે ભાઈ ભાવતાલ વધશે પણ થોડીક વાર લાગશે. કેમ કે ડુંગળી જોઈએ એવી ક્વોલિટીની નથી આવતી, સામે એટલી બધી સપ્લાય નથી, જેથી કરીને અહીંયાથી ડિમાન્ડ ઊભી નથી થતી, એટલા માટે ડુંગળીના ભાવતાલ આવા રહેશે. જેમ બને એમાં વિડીયોને શેર કરજો અને બજાર ભાવની આગાહી લેવા માટે આપણા પ્લેટફોર્મને તમે જોતા રહીજો, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. ખેડૂત છે તો જગત છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.